ઓસ્ટ્રેલિયન સિટીઝન છું એન્ડ ઓસ્ટ્રેલિયામાં around seven eight businesses different different ઇન્ડસ્ટ્રીમાં ચલાવીએ છીએ. ફોર એક્ઝામ્પલ, કન્સ્ટ્રક્શન કરીએ છીએ ત્યાં, હોસ્પિટલ્સ બનાવીએ છીએ ત્યાં, હોસ્પિટલ ઇક્વિપમેન્ટ સપ્લાય કરીએ છીએ, આઈટીનું કામ કરીએ છીએ, સોલારનું કામ કરીએ છીએ. અને હવે ફિજીમાં અમે last year last to last year office start કરી અને ત્યાંથી એવું લાગ્યું કે બહુ બધી ઓપોર્ચ્યુનિટી છે for Indian people, Gujarati people, અને ત્યાં જે કલ્ચર છે આપણી ગુજરાતીઓનું, આપણા ઇન્ડિયનનો, તો પછી એના માટે પ્લાન કરી કે સેમિનાર આપણે ઇન્ડિયામાં, ગુજરાતમાં કરીએ. તો this is કદાચ એવું મને ખ્યાલ નથી ઇન્ડિયામાં ફર્સ્ટ ટાઈમ છે, પણ ગુજરાતમાં ફિજીને એક્સપ્લોર કરવા માટેનો ફર્સ્ટ સેમિનાર છે, જેનાથી અમે હેલ્પ કરી શકીશું કોઈ બિઝનેસમેનને બિઝનેસ સ્ટાર્ટ કરવા, ફિજીમાં ઇન્વેસ્ટ કરવા, ઇન્વેસ્ટર વિઝા પરમિટ માટે જે ગાઈડન્સ જોઈતો એ કરી શકીએ. સ્કિલ પીપલ છે, એમની સ્કિલને ત્યાં ઓપોર્ચ્યુનિટી બહુ બધી સારી હોય છે, તો ત્યાં એમને સ્કિલ વિઝા માટે અમે હેલ્પ કરી શકીએ. વિઝિટર છે, વિઝિટ સારી ફિજી કન્ટ્રી ટુરિઝમ માટેની બહુ, એટલે વર્લ્ડમાં બહુ સારું એનું નામ છે, તો વિઝિટર વિઝા માટે બી અમે એમને હેલ્પ કરી શકીએ. કોઈને ઇવેન્ટ કરવો હોય, ડેસ્ટિનેશન ઇવેન્ટ, તો ડેસ્ટિનેશન ઇવેન્ટ કઈ રીતે થાય, તો એ અમે એમને હેલ્પ કરી શકીએ છીએ.
ખાસ કરીને કેટલા લોકોને અત્યાર સુધીમાં તમારા તરફથી આ મંજૂરી આપવામાં આવી છે, કેટલા લોકો કાર્યરત બન્યા છે અને કરવા માટેની શું પ્રોસિજર છે, કેટલા દિવસમાં મંજૂર થાય?
ઓકે, મંજૂરીમાં એવું છે કે અમે જેની સાથે ટાઈઅપ છે, જેનું લાઇસન્સ, આમાં લાઇસન્સ કમ્પલસરી હોય છે, we call the migration license, જે વિઝા આપણે અપ્લાય કરી શકીએ. એમના થ્રુ લાસ્ટ યરમાં more than two hundred plus એમને વિઝા ઇસ્યુ કરાવેલા છે. અને અત્યારે અમે પાંચ સ્ટેટમાં, ઇન્ડિયામાં પાંચ સ્ટેટમાં કામ કરી રહ્યા છીએ. ઓસ્ટ્રેલિયામાં પોતાની ઇન હાઉસ ઓફિસ છે. ઓસ્ટ્રેલિયામાં મેલબર્ન, સિડની, એડલાઇડ એન્ડ પર્થમાં ઓફિસીસ છે. ઇન્ટરનેશનલ ફિજીમાં પોતાની ઇન હાઉસ ઓફિસ આપણી છે, જેનાથી અમે હેલ્પ કરી રહ્યા છે બિઝનેસ શોધવા માટે એન્ડ સ્કિલ પીપલને અહીંથી ત્યાં લઈ જવા માટે.
દાખલા તરીકે બિઝનેસમાં આપ જે તકો આપી રહ્યા છો, શું એજ્યુકેશનની દ્રષ્ટિએ કોઈ આપના તરફથી કોઈ અ, પગલું ભરવામાં આવ્યું હોય એવું કશું કંઈ આપ?
આજે એટલે લાઈક સ્ટુડન્ટ વિઝા?
સ્ટુડન્ટ
સ્ટુડન્ટ વિઝામાં અત્યારે અમે ઇન નથી કર્યું. Now only visitor visa, skill people માટે વિઝાના અને ઇન્વેસ્ટર વિઝા માટે વાતચીત ચાલી રહી છે યુનિવર્સિટીમાં ટાઈઅપ કરવા માટેની, બટ એવું લાગ્યું કે શરૂઆત start basic step by step, પછી આગળ વધીએ. તો ઇન ફ્યુચર બાય મંજૂરી આપ્યા, યુનિવર્સિટી ટાઈઅપ થાય તો પછી એનો પ્લાન કરીશું આપણે.